ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
જો આપણા વક્તા છે આજના કાર્યક્રમ.
એમને કરાવી દીધું હરાવીને તરત તે જ વખતે. આજે પણ ખોટી રીતે લોકોમાં ગેરસમજ ઊભી કરીને બંધારણના અનુસંધાને પણ આદરણીય પ્રધાનમંત્રી મોદીજીએ ગુજરાતમાં સીએમ હતા ત્યારે પણ બંધારણની પ્રત હાથી પર કઢાવીને આખા રાજ્યમાં ફર્યા હતા. એટલું સન્માન આપ્યું હતું. સંસદની અંદર પ્રવેશતા સાષ્ટાંગ દંડવત કર્યા હતા પાર્લામેન્ટને. આ ચરિત્ર અમારું ભારતીય જનતા પાર્ટીનું છે. અમે એ સંસ્કારોમાં માનીએ છીએ, બંધારણને માનીએ છીએ. બંધારણને ખૂબ ક્રૂર રીતે કચડી નાખનાર કોંગ્રેસ બંધારણની કઈ મોડે વાત કરી શકે? આ જાગૃતિ માટે આ આખો કાર્યક્રમ હતો. ધન્યવાદ.
સત્તા લાલસુ કોંગ્રેસ હંમેશા સત્તા માટે તલપાપડ થઈને લોકોને ગુમરાહ કરવાનો પ્રયાસ પહેલાથી કરતી આવી છે. ઓગણીસો પંચોતેરની પચીસમી જૂને કટોકટી નાખીને લોકોને બાંધમાં લીધા હતા અને એ સમયે અસંખ્ય લોકોની ધરપકડ કરીને યાતનાઓ એમને, પીડાઓ એમને સહન કરી છે. આજે કોંગ્રેસ જે છે એ જ સ્વરૂપમાં પાછી આવી છે. આજે કોંગ્રેસ જે છે તે લોકોને ગુમરાહ કરી રહી છે કે ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવશે, એસસી, એસટી, ઓબીસી અનામત રદ થશે. ભારતીય જનતા પાર્ટી દસ વર્ષથી સંપૂર્ણ બહુમતી સાથેની સરકાર માનનીય મોદી સાહેબ ચલાવતા હતા, ક્યારે કોઈ અનામત રદ થઈ નથી. તેમ છતાં પણ લોકોને ગુમરાહ કરવા માટે થઈને અનામત હટી જશે, લોકશાહીનું હત્યા થશે, તમે ફરી વખત મતદાન નહીં કરી શકો, આ પ્રકારના જૂઠાણાઓ આ ચૂંટણીમાં એમને ફેલાવ્યા હતા. પરંતુ દેશની સમજુ અને શિક્ષિત જનતાએ આ જૂઠાણાને પણ નકાર્યા છે. હું આપના માધ્યમથી કોંગ્રેસના નેતાઓને પૂછવા માંગુ છું, અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીની અંદર એસસી, એસટી અને ઓબીસીની અનામત કોણે રદ કરી? જામિયા મિલિયા યુનિવર્સિટીની અંદર આદિવાસી ભાઈઓને મળતી, દલિત ભાઈઓને મળતી, બક્ષીપંચ સમાજના લોકોને મળતી, વિદ્યાર્થીઓને મળતી અનામત કોણે રદ કરી? કયા દેશના કયા રાજ્યની અંદર મુસ્લિમોને અનામત આપવા માટે થઈને ઓબીસીને અન્યાય કર્યો, કલકત્તા હાઈકોર્ટે સાબિત કર્યું છે. અને તેમ છતાં પણ આ ક્રૂર સત્તા લાલસુ કોંગ્રેસ દર વખતે આ પ્રકારના હથકંડા અપનાવતી હોય છે અને આ પ્રકારે લોકોને ગેરમાર્ગે દોરતી હોય છે. બંધારણની હત્યારી કોંગ્રેસ જ્યારે બંધારણની વાત કરે ત્યારે મને એક મારા મિત્રએ મૂકેલો એક જોક યાદ આવે કે કેએફસી નામનું જે ચિકન રેસ્ટોરન્ટ છે, એ કેએફસી ના માલિક એ ચિકન માટે પ્રોટેસ્ટ કરતા હોય કે મરઘી બચાવવી જોઈએ, એ પ્રકારનું સ્થિતિ હોય એવું મને દેખાય છે. કોંગ્રેસના ચાવવાના, દેખાડવાના કે દાંત અલગ છે, આ પ્રકારની સ્થિતિ છે. મને પૂરો વિશ્વાસ છે, આપના માધ્યમથી પણ હું જનતાને પણ એ વિશ્વાસ આપવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીએ હંમેશા બંધારણનું સન્માન કર્યું છે. હંમેશને માટે થઈને આગામી દિવસમાં પણ નવું ભારત વિકસિત થાય એ દિશામાં પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ કામ કરે છે.